આપ સર્વોને હેતપૂર્વક જય શ્રી સ્વામિનારાયણ. આજની સત્સંગ કથા વાર્તા નિજ મંદિર સાવરકુંડલા સત્સંગ ચિંતામણી. આજે આપને સત્સંગ ચિંતામણી અંતર્ગત સત્સંગ મહિમાની કથા વાર્તા સાંભળશું. સત્સંગ વગરની જિંદગી એટલે બેલેન્સ વગરનો ચેક. સત્સંગ પ્રભુમાં પ્રેમ વધારે છે, જે મૂંઝવણમાં સાચો રસ્તો બતાવે છે, જીવનને ભક્તિમાં તરબોળ રાખે છે. સત્સંગથી વાલિયા લૂંટારા વાલ્મીકી ઋષિ બની શક્યા છે. સત્સંગરૂપી પારસમણીથી શઠ પણ સુધરી જાય છે. સત્સંગથી જ મનશુદ્ધિ થાય છે. સત્સંગથી બે વસ્તુ બદલાય છે, એક નેણ ને બીજું વેણ. નેણ એટલે આંખમાં કાયમ અમી છલકાય અને વાણી સત્ય, પ્રિય ને મધુર બોલાય. સત્સંગથી વિવેક મળે છે. વિવેક દીવો છે. દીવાના પ્રકાશમાં સારું નરસું પારખી શકાય છે. વિવેકનો દીવો સુવિચારની દીવાસળીથી પ્રગટે છે અને કુવિચારની ફૂંકથી ઓલવાય છે. જેનો દીવો ઓલવાય તેને અંધારામાં અથડાવાનું થાય છે. સત્સંગ એટલે અરીસો. બધા શરમ રાખે પણ અરીસો શરમ ન રાખે. આપણે જેવા હોઈએ તેવા અરીસામાં દેખાઈએ છીએ. સત્સંગરૂપી અરીસામાં આપણી ભૂલો દેખાય. પ્રયત્નશીલ માણસ પોતાની ભૂલ સુધારી ભક્તિ કરે છે. હરિસ્મરણ કરે ને પરહિત કરે. કળિયુગમાં માનવ જાતને અનીતિને માર્ગેથી જો કોઈ અટકાવનારું હોય તો તે સત્સંગ છે. અને હવે કુસંગની વાત કરીએ તો કુસંગ માણસને બરબાદ કરે છે અને સત્સંગ માણસને આબાદ કરે છે. જેમ કચરો કાઢવાથી ઘર ચોખ્ખું થાય છે, તેમ સત્સંગ કરવાથી મન શુદ્ધ થાય છે. મોહનું અજ્ઞાન સત્સંગરૂપી સૂર્યથી ટળે છે. વિચારીને સત્સંગ કરે તો વિષયરૂપી વિષની ઓળખાણ પડે છે. ઉત્તમ શ્રદ્ધાયુક્ત ઉત્તમ રીતે સત્સંગનો પ્રસંગ રાખે, નિયમ ધર્મમાં રહે તે ભગવાનના ધામમાં જાય છે. સત્સંગ વિના દેહ દમીને મરી જાય તો પણ મોક્ષ ન થાય. ઉલટી તપ ત્યાગની ખુમારી ચડે અને તેનાથી જીવને અંતરાય થાય અને તેના માને કરીને સત્સંગ પણ ન કરી શકે. સત્સંગ વિના મોક્ષ પણ ન થાય. સત્સંગના જોગ વિના માયા કોઈની ટાળી ટળતી નથી. સદગુરુ રામાનંદ સ્વામીએ શ્રીહરિના પત્રમાં જણાવ્યું કે સત્સંગરૂપી થાંભલાને બાથ ભીડીને રહેજો.
વિવેક કરીને પછી સત્સંગ રાખે તો દિવસે દિવસે વૃદ્ધિ થાય. વળી શ્રીજી મહારાજ કહે છે, જેની સદાય એક સ્થિતિ રહે છે તેનો યશ આ બ્રહ્માંડમાં અખંડ રહે છે. કાળના માથે પગ મૂકે છે. એ બધાયનું મૂળ સત્સંગ છે. સત્સંગ વિના નિયમ અને વિષયનો ત્યાગ નથી. એવું અમે પૃથ્વીના બધા તીર્થોમાં જોયું છે. સત્સંગ કરે ત્યારે ધર્મમાં વર્તવાનું બળ આવે છે. પંચ વર્તમાને યુક્ત હરિપરાયણ સંતનો પ્રસંગ અપાર અજ્ઞાનનો નાશ કરે છે. હરિજનોને સત્સંગમાં આત્મબુદ્ધિ ન થાય ત્યાં સુધી પ્રાકૃત બુદ્ધિ રહે છે અને ત્યાં સુધી જ ગુણદોષ લીધા કરે છે. સત્સંગ તો બધા જ કરે છે, પણ જેનાથી બુદ્ધિ શુદ્ધ થાય તે જ સાચો સત્સંગ છે. સત્સંગ ઉપર જેટલો ભાવ હોય તેટલું શ્રીહરિ અંતરમાં સુખ આપે છે. સત્સંગે કરીને સત્સંગનું સુખ ન આવે તો તેટલી સત્સંગ કરવામાં કસર છે. કથા કીર્તનને સેવામાં જેટલો ભાવ છે તેટલો જ સત્સંગ સાચો છે. માન રાખે છે તે સત્સંગથી દૂર થાય છે. માટે માનને ક્યારેય મિત્ર બનાવવું નહીં. મન, ઇન્દ્રિયો પણ સત્સંગથી દૂર કરાવનારા છે. માટે તેની સાથે વૈર રાખે તો સત્સંગથી દૂર ન થાય. કોટીવાર મસ્તક જાય તો પણ સત્સંગ તજવો નહીં. સત્સંગ નિમિત્તે ફાવે તેવું દુઃખ આવે, પણ સત્સંગને દુઃખથી દુર્લભ ગણવો. પ્રહલાદને પ્રિયવ્રતે સમજીને સત્સંગ કર્યો હતો. સત્સંગ વિના વેદ પુરાણ ભણે તો પણ તેની બુદ્ધિ વ્યર્થ છે. સત્સંગ કરે છે તે વેદ પુરાણ ભણી રહ્યો છે અને બધાં સાધન તેને પૂરાં થઈ રહ્યા છે. ખપ વિના સત્સંગમાં ટકાય નહીં. સત્સંગ કરીને અભાવ લે તો એકેય ગુણ રહે નહીં. સત્સંગ રાખવો તેને મનમુખી વર્તવું નહીં. સત્સંગ વિના મોક્ષનો અંકુર ક્યારે ફૂટતો નથી. જેને કલ્યાણ વિના બીજો સ્વાર્થ નથી મનાતો તે દિવસે દિવસે સત્સંગમાં વધે છે. સત્સંગમાં ખપ હોય તો અભાવ આવે નહીં. જેટલું દુઃખ મનાય છે તેટલી ખપમાં કસર છે. તન ધન આદિક તો અનંત જન્મમાં મળ્યા, પણ આવો સત્સંગ ક્યારેય મળ્યો નથી. અનંત કલ્પ ગયા તેમાં એકવાર પણ જો સત્સંગ મળ્યો હોત તો જન્મ મરણ રહ્યું ન હોત. આખા બ્રહ્માંડનું રાજ્ય જતું હોય છતાં પણ સત્સંગ આગળ સોંઘું છે. ભવસાગરમાં બહુ કાળથી ફરતાં ફરતાં અનેક દુઃખો સહન કર્યાં.
તેમાં જે સત્સંગ પ્રાપ્ત થયો તે વહાણ કાંઠે આવ્યા સમાન છે. તીર્થ, વ્રત, જપ, તપ કરે તો પણ ભવથી છૂટાય નહીં. તે છૂટવાનું એક જ દ્વાર છે અને તે છે સત્સંગ. આમ સત્સંગ તો ચિંતામણી તુલ્ય છે. બ્રહ્માંડનું રાજ્ય મળે તો પણ સત્સંગ વિના સુખ નથી. દૈહિક સુખ તેવું ને તેવું રહેતું નથી. દેહ તેમજ પુત્ર, પરિવાર ઘણા દુઃખરૂપ છે, છતાં જીવ તેનો ગરજુ છે તો સુખ મળે છે, એનો તેને અભાવ આવતો જ નથી. તેમ સત્સંગમાં પણ ખપ હોય તો અભાવ આવે નહીં. જેટલું દુઃખ મનાય છે તેટલી તેના ખપમાં કસર છે. આમ આપણે સત્સંગનો મહિમા જાણ્યો. હવે પંચ વર્તમાને યુક્ત સંતનો મહિમા સાંભળશું. મહાત્મા તુલસીદાસ કહે છે, એક તીર આકાશમાં નાખે અને એક તીર પાતાળમાં નાખે, આ બંને વચ્ચે સમાય તેટલું દ્રવ્ય હોય ત્યારે એક અશ્વમેધ યજ્ઞ થાય. તે અશ્વમેધ યજ્ઞનું પુણ્ય સાચા સંતના દર્શને જાય તો એક એક ડગલે થાય છે. સર્વ સાધનનું ફળ સાચા સંતની સેવા કરવી તે છે. સુખનું ઠેકાણું અને ભાગવાની બારી તો એક જ સારા સાધુનો સમાગમ છે. પણ તે વિના તો કયાને સુખ શાંતિ કે સમાસ થવાનું ઠેકાણું બીજું નથી. ગમે તેવું ઉત્તમ સ્થાન હોય તેમાં જઈને રહે તો પણ જીવ વૃદ્ધિ પામે નહીં. એ તો સાચા સંતને સંગે જ સમાસ થાય, પણ તે વિના થાય નહીં. આ સંસારમાં ચોટ્યા વિના રહેવાય નહીં, પણ જો સારા સાધુનો સંગ નિરંતર રાખે તો જ ઉખડાય, નહીંતર ચોંટી જવાય. સદગુરુ નિષ્કુળાનંદ સ્વામીએ કહ્યું છે કે સાચા સંતનો એવો મહિમા છે. સંસારરૂપી સર્પનો દંશ જેને થયો એવા જનોને, સંસારના તાપથી તપેલા લોકોને શાંતિનું કારણ નિસ્વાર્થ સર્વભૂત પ્રાણી માત્ર પર ઉપકાર કરનાર એકમાત્ર સંત જ મહા ઔષધરૂપ છે. એ અંગે સંત મહિમા કહેતાં સદગુરુ શ્રી ગુણાતીતાનંદ સ્વામીએ કહ્યું છે કે સંત છે ત્યાં જ નિયમ છે, ધર્મ છે, જ્ઞાન છે, સુખ છે, શાંતિ છે. અરે ભગવાન પણ ત્યાં જ છે. સંત છે ત્યાં અનંત ગુણ છે, તેથી જીવ પવિત્ર થાય છે. ભગવાને પણ કહ્યું છે જે તપ, ત્યાગ, યોગ, વ્રત, દાન એ આદિક સાધને કરીને હું તેવો વશ નથી થતો જેવો શુદ્ધ અંતઃકરણવાળા સાધુને સંગે કરીને વશ થાઉં છું.
દુનિયામાં દાવાનળ સળગ્યો છે, કોઈ જગ્યાએ સુખ નથી. આધિ, વ્યાધિ અને ઉપાધિથી જીવ માત્ર ઘેરાઈ ગયા છે. કોઈને નોકરી મળતી નથી, કોઈને પરમિટ મળતી નથી, તો કોઈને વિદેશમાં સિટીઝનશીપ નથી લીધી, તેનું દુઃખ છે. આ બધી ઉપાધિ ક્યારે ટળે? પેટમાં ગાંઠ હોય તો સર્જન પાસે જવું પડે, તેને શીશી સૂંઘાડે, બેભાન કરે, પછી ઓપરેશન કરે છે. તેમ જીવના અંતઃકરણનું ઓપરેશન કરવું પડે છે. તે એકાંતિક સંત મળે ને તેનો વિશ્વાસ આવે તો ટળે. શ્રીજી મહારાજે વચનામૃત ગઢડા અંત્ય ના 26માં કહ્યું છે કે ભગવાનની પેઠે સેવા કરવા યોગ્ય સંત મન ઇન્દ્રિયોની ક્રિયાને દાબીને વર્તે, પણ એ ક્રિયાએ કરીને પોતે દબાય નહીં. ભગવાન સંબંધી ક્રિયાને જ કરે અને પંચ વર્તમાન દ્રઢપણે પાળે અને પોતાને બ્રહ્મરૂપ માનીને પ્રગટ પુરુષોત્તમ નારાયણની ઉપાસના કરતા હોય એવા જે સંત તેને દેવ કે મનુષ્ય જેવા ન જાણવા. તેમને વિશે તીર્થમાત્ર રહ્યા છે. તેથી આવા સંતનું દર્શન જ સાક્ષાત ભગવાનના દર્શન તુલ્ય છે. મોક્ષનું દ્વાર પણ આવા સંતને જ બતાવ્યા છે. ગઢડા પ્રથમના 54માં વચનામૃતમાં આવા સંતને વિશે દ્રઢ પ્રીતિ એ જ આત્મદર્શન અને સાક્ષાત મહિમા જાણ્યાનું તેમજ ભગવદ દર્શનનું પણ એ જ સાધન કહ્યું છે. વળી વચનામૃત 11માં કહ્યું છે જે આવા સંતની સેવા ભગવાનની પેઠે કરવાથી 100 જન્મની કસર આને આજ જન્મે ટળી જાઈને ઉત્તમ ભકત થાય છે. એમ વચનામૃત 52માં પણ કહ્યું છે. ધર્મામૃતમાં પણ કહ્યું છે જે એકાંતિક ધર્મ મારા પરમ એકાંતિક સંતને વિશે પ્રગટપણે રહે છે. પરમાત્મા પુરુષોત્તમ નારાયણનું મહાત્મ્ય જાણવા માટે એકાંતિક સંતની સેવા કરવી કે જેથી જેમ મનુષ્યોને અગ્નિના યોગથી ટાઢ અંધકારનો ભય નાશ થાય છે, તેમ એકાંતિક સંતની સેવાથી અનાદિ અજ્ઞાનનો નાશ થાય છે. સદગુરુ શ્રી ગુણાતીતાનંદ સ્વામીએ કહ્યું છે જે આવા સાધુને મનમાં સંભાળીએ તો મનના પાપ બળી જાય, ને વાતું સાંભળીએ તો કાનના પાપ બળી જાય, ને દર્શન કરીએ તો આંખના પાપ બળી જાય. એમ સંતનો મહિમા જાણવો. બીજાં તીર્થો ઘણા કાળ સેવન કરવાથી પવિત્ર કરે છે, જંગમ તીર્થ એવા સંતો તત્કાળ પવિત્ર કરે છે. એવો પરમ ભાગવત સંતોનો મહિમા છે. અનેક જન્મના સુકૃત ઉદય થાય છે ત્યારે ભરતખંડમાં મનુષ્યદેહ આવે છે. ત્યાર પછી ભગવાન તથા ભગવાનના સંતની જો એ જીવને ઓળખાણ થાય તો તે જીવ ભગવાનનો ભક્ત થાય છે. આ સત્પુરુષના દર્શન, સ્પર્શ, નમસ્કાર, પરિચર્યા કરવાથી તે પુરુષના અનેક જન્મોના પાપના પુંજને તત્કાળ સમૂળા નિશ્ચયનો નાશ કરે છે. જેમના ચરણમાં તીર્થમાત્ર નિવાસ કરીને રહ્યા છે. હે માતા, આવા સત્પુરુષોનો પ્રસંગ થાય તો મુમુક્ષુને આ લોકમાં કયો અર્થ દુર્લભ રહે? કોઈ પણ અર્થ અવશેષ રહે નહીં. આ પ્રમાણે શ્રીહરિએ ભક્તિ માતા પ્રત્યે સંતનો મહિમા કહ્યો છે. જેમ મકાન ટકાવવા થાંભલાની, શરીર ટટ્ટાર રાખવા કરોડરજ્જુ અને પગની જરૂર છે. ઘરેણાને સલામત રાખવા તિજોરીની જરૂર છે. તેમ સદ્ગુણોને સલામત રાખવા સંત સમાગમની જરૂર છે. વાસના તો ભોગવતાં ભોગવતાં 100 વર્ષ સુધી મોળી પડનારી નથી. તે તો સામી વધનારી છે. મોળી તો જે દી તે દી સંત સમાગમે કરીને જ પડશે. માટે જેટલો સંત સમાગમ તેટલી વાસના મોળી પડશે. નિષ્કામી, નિર્લોભી જે કાંઈ ગુણ આવ્યા છે તે સાધુના સમાગમથી આવ્યા છે. સાધુ સમાગમમાં તો બધી વાત આવી જાય છે. આ સમાગમ તો એવો છે, ગૃહસ્થાશ્રમમાં રહે ને સ્વરૂપાનંદ સ્વામીના જેવી સ્થિતિ થાય. ગામ અગતરાયના પર્વતભાઈની આવી સ્થિતિ થઈ ગઈ હતી. ચૈતન્યાનંદ સ્વામી એક પગે ઊભા રહીને સ્તુતિ કરતા. જેમણે કહ્યું જે 12 વર્ષ ગુરુ રહ્યો અને 12 વર્ષ સદગુરુ રહ્યો, પણ સત્સંગી તો સંત સમાગમે કરીને થયો. માટે તમારા સાધુ ઓળખાતા નથી તે ઓળખાવજો. પ્રથમની પ્રકૃતિ એવી હતી જે કોઈ મહારાજ પાસે ભેટ લાવે તે પ્રથમ ચૈતન્યાનંદ સ્વામી પાસે લઈ જવી પડે. ને સાકરનો શીરો તો ગળે રહેતો એવા સ્વાદિયા હતા. પણ બાળ મુકુંદાનંદ સ્વામીના સમાગમથી પત્તરમાં બધું અન્ન મેળાવીને જમવા માંડ્યા. સમૂહમાં સૌની સાથે રહેવા માંડ્યા. પંક્તિમાં જમવા લાગ્યા ને સ્વભાવ માત્ર ખરી પડ્યા. જેના ભાગ્યનો ઉદય થાય તેને સાચા સંત મળે છે અને તેને જ નાની વયમાં સંત ઉપર સારી રુચિ થાય છે.
વળી શ્રીહરિ બોલ્યા કે સંત સમાન કોઈ નથી. શ્રીકૃષ્ણ ભગવાન હતા તો પણ નારદજી પોતાને ત્યાં આવે ત્યારે તેમના ચરણ ધોઈને તે જળ પોતાના ભવનમાં તથા માથા ઉપર છાંટતા. દુર્વાસાને રથમાં બેસાડીને રથ પોતે ખેંચ્યો. પાંડવના યજ્ઞમાં ભક્તો કે ઋષિઓ આવ્યા, તેના પગ ધોયા ને એઠાં પતરાવળાં ઉપાડ્યાં. ભગવાનની મૂર્તિમાં સંતાય તે સંત. ઈચ્છાઓનું કબ્રસ્તાન એટલે સંત. ઈશ્વરની કૃપાથી સંત મળે છે ને સંતની કૃપાથી ઈશ્વર મળે છે. ભગવાન શ્રીહરિ સંતનો મહિમા કહેતા ગદગદ થઈ જતા. અક્ષરધામથી પણ સાધુનું પદ ભારે છે તેમ અમે ધાર્યું છે. અમને સંતમાં સૌથી અધિક પ્રીતિ છે. સંતની આગળ અમે દીન થઈ જઈએ છીએ. સંત પાસે હું અખંડ રહું છું. પરમ એકાંતિક સંતથી બીજું પર નથી. વળી સારંગપુરના વચનામૃત 18 માં કહ્યું છે કે શ્રદ્ધાવાન હોય અને તેને જો સાચા સંતનો સમાગમ મળે અને તે સંતના વચનને વિશે શ્રદ્ધાવાન થાય તો એના હૃદયને વિશે સ્વધર્મ, વૈરાગ્ય, વિવેક, જ્ઞાન, ભક્તિ આદિ જે કલ્યાણકારી ગુણ તે સર્વે પ્રકટ થઈ આવે છે અને કામક્રોધ આદિ જે વિકાર તે બળી જાય છે. વૃત્રાસુરે ભગવાન પાસે માગ્યું છે કે હે ભગવાન, તમે મને મળજો અને કદાચ તમે ન મળો તો પણ તમે જેને મળ્યા એવા જે સંત તે મને જરૂર મળજો. વચનામૃતમાં શ્રીજી મહારાજે મૂર્તિને ચિંતામણી કહી છે, જ્યારે સંત સમાગમને તો પરમ ચિંતામણી કહ્યો છે. અને આ સાથે અત્યારની કથાને વિરામ. હવે પછીની કથા વાર્તા આપને આગળના ભાગમાં સાંભળશું. અત્યારે આપ સર્વોને ભાવથી જય શ્રી સ્વામિનારાયણ.